हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह।
मेरे हक में गिरफ्तारी है तो मैं उसके लिए भी तैयार हूं।
જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનાર મુફ્તી સલમાન અઝહરીને ગુજરાત એટીએસની ટીમ અને મુંબઈ એટીએસની ટીમ સાથે જે લોકલ પોલીસ છે તેની સાથે ધરપકડ કરવામાં આવી છે. જે વખતે ધરપકડ કરવા માટે ગુજરાત એટીએસની ટીમ મુંબઈ પહોંચી હતી ત્યારે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન જે છે તે માનો જોખમમાં આવી ગઈ હતી. લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી અને મુફ્તી સલમાન અઝહરીને ત્યાંથી લઈ જવાની લોકો ના પાડી રહ્યા હતા. કઈ રીતે પોલીસ આખું મેનેજ કર્યું તે પણ જાણીશું, શું મુદ્દો છે તે પણ જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢના એક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર હતા. આ કાર્યક્રમમાં મુફ્તી સલમાન અઝહરીની ભડકાઉ ભાષણ આપવાના મામલે ધરપકડ કરવામાં આવી છે. Gujarat ATS દ્વારા મુંબઈના ઘાટકોપરથી ધરપકડ કરવામાં આવી છે. મુફ્તી સલમાન અઝહરીની સામે ફરિયાદ નોંધાઈ હતી. જો કે મુફ્તી મૌલાના સલમાન અઝહરીએ પોતાના સમર્થકોને શાંતિ જાળવવા માટે અપીલ પણ કરી હતી. સૌથી પહેલા તો એ સાંભળીએ કે જૂનાગઢમાં એકત્રીસમી જાન્યુઆરીએ મુફ્તી સલમાન અઝહરીએ પોતાના ભડકાઉ ભાષણમાં શું કહ્યું હતું.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक लब्बैक या रसूल अल्लाह, लब्बैक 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 या रसूल अल्लाह।
ગુજરાત એટીએસની ટીમ પહોંચી તો હજારો સમર્થકો ભેગા થઈ ગયા. લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન માનો એવી પરિસ્થિતિમાં હતું કે શું થઈ જશે, કારણ કે ગુજરાત એટીએસની ટીમ ત્યાં હતી, મુંબઈ એટીએસની ટીમ પણ ત્યાં હતી અને પરિસ્થિતિ એવી હતી કે મુંબઈ પોલીસે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન સાચવવા માટે થઈને ત્યાં લાઠીચાર્જ પણ કરવો પડ્યો, જેની અંદર ભગદડ પણ મચી. પરંતુ Mumbai police અને ગુજરાત એટીએસની ટીમ સુરક્ષિત રીતે સલમાન અઝહરીને ઘાટકોપરના એ વિસ્તારમાંથી લઈને નીકળી. આ પહેલા સલમાન મુફ્તી અઝહરીએ એક ત્યાંથી લોકોને સંબોધિત પણ કર્યા, કારણ કે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનનો સવાલ હતો. પોલીસની ટીમ ત્યાં સાથે હતી અને મુફ્તી સલમાન અઝહરીએ ત્યાંથી લોકોને શાંતિ જાળવવા માટે જે કહ્યું તેમાં પણ તેની ભડકાઉ નીતિ જે છે તે દેખાતી હતી.
ये जो ट्रैफिक को और ये सब माहौल को जिस तरह से किया गया है, इसके लिए लॉ एंड ऑर्डर का मसला पैदा हो सकता है और जो होगा अच्छा ही होगा इंशाअल्लाह।
अच्छा ही होगा अगर मेरे हक में गिरफ्तारी है तो मैं उसके लिए भी तैयार हूं। और आपकी मोहब्बत का शुक्रिया, आपकी मोहब्बत का शुक्रिया। आप अगर मुझसे मोहब्बत करते हैं, हाथ उठा करके बताएं मोहब्बत करते हैं, तो ये रोड खाली कर दीजिए, बस रोड खाली कर दें, पुलिस के लिए मसला ना होने पाए। हाँ, बड़े प्यार से, बड़े प्यार से।
જૂનાગઢના નરસિંહ સ્કૂલના મેદાનમાં એક કાર્યક્રમ એકત્રીસમી જાન્યુઆરીએ યોજવામાં આવ્યો હતો. જુનાગઢ પોલીસ પાસેથી એ કહીને પરમિશન લેવામાં આવી હતી કે મુસ્લિમ સમાજના વ્યસન મુક્તિ માટેનો આ એક જાહેર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેની અંદર હજારોની સંખ્યામાં લોકો આવવાના છે. આ કાર્યક્રમમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું અને એ ભાષણની જે ક્લિપ હતી તે વાયરલ થઈ હતી. ત્યારબાદ જુનાગઢ પોલીસે સલમાન મુફ્તી અઝહરીની વિરુદ્ધમાં એક મામલો રજીસ્ટર કર્યો અને એ જ મામલામાં આજે Mumbai police ની મદદથી Gujarat ATS ની ટીમ અને જુનાગઢ પોલીસે મુફ્તી સલમાન અઝહરીની અરેસ્ટ કરી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.